ચોથી વાત, મેં 3000 લોકોને સુસાઇડ કરતા બચાયા, આત્મહત્યા કરતા બચાયા છેલ્લા 5 વર્ષમાં. એમાંથી 2500 કયા ખબર છે? પેલીએ ના પાડી.
પેલીએ ના પાડી? બની શકે બેરોજગાર હોય, બની શકે કંઈ કામ ના કરતો હોય, બની શકે ટોર્ચર કરતો હોય, બની શકે સામેવાળી જ ખોટી હોય. આપણને શું ખબર ભાઈ? આપણને 2500 માણસનો ડેટા નથી આપણી પાસે ને આપણે હરેક ઇન્ડિવિજ્યુઅલને અલગ રીતે વાત કરવી પડે એના માટે. ઠીક છે, આગળ વધીએ.
હવે મહત્વની વાત, દીકરા દીકરીઓ તમે બધા સાંભળી લેજો, બિલકુલ કાનમાં આમ બેવ આમ રાખીને. ગીતા, કુરાન અને બાઇબલમાં તમામ ધર્મગ્રંથોમાં એક વાક્ય કોમન લખેલું છે. શું છે ખબર છે? હે મનુષ્ય, તારા જન્મ સમયે તારો જીવન સાથી મેં નક્કી કરીને રાખ્યો છે.
गीता नहीं कहेगी कि शादी करो कि नहीं करो, करो तो कैसे करो, पैसा कमाओ कि नहीं कमाओ, ऐसे समझो ना।
ભાઈઓ, ગીતાના કયા પેજ ઉપર આ લાઈન છે? તમારી પાસે ગીતા હોય અને તમને આ લાઈન મળે ને તો એ પેજનો ફોટો પાડીને મને Instagram ઉપર સેન્ડ કરજો ને યાર, આપણે ચેક કરીએ.
કૌંસમાં ફાંફા મારવા નહીં.
ભાઈ, આ કૌંસ છે ને પોતાની રીતે એડ ના કરો યાર. તમે જે જગ્યાએ સેમિનાર લેવા ગયા છો ને એ જગ્યાએ 90% લોકોએ ફાંફા મારીને સેટિંગ કરી લીધા છે. બીજું, તમને બધાને ખબર છે કે 18 વર્ષની આજુબાજુ હોર્મોન્સ કેવા હાઈ જવાના છે છોકરા અને છોકરી બંનેના, જે કુદરતી રિપ્રોડક્ટિવ સાયકલ છે. જીન્સ છે ને પોતાને બચાવવા માટે અને પોતાને જીવતો રાખવા માટે પાસ કરતા જશે આગળ આગળ આગળ, જેમાં તમને કુદરત જ ફોર્સ કરશે. તમારી ઉંમર થાય એ સમય દરમિયાન તમારી બોડી એ સાયકલ માટે રેડી થઈ જાય છે, એટલે કુદરત કહે છે ચલો ભાઈ, જીન્સ પાસ કરવાનો ટાઈમ આવી ગયો. કુદરતના આગળ કોઈ ના બચી શકે ભાઈ. ભૂકંપ આવે ને તો બધા જ મરવાના ભાઈ. તો કુદરત એ ટાઈમ દરમિયાન તમને ફોર્સ કરશે તે દરવાજો ખોલવા માટે કે ઓ ભાઈ, ઠીક ઠીક ટાઈમ આવી ગયો, ચલો જીન્સ પાસ કરો. અને તમે તે સમય દરમિયાન જોશો કે હવે જોડકા બનવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ, એકબીજાના પાછળ ભાગવાના ચાલુ થઈ ગયા, સ્કૂલોમાં અને કોલેજોમાં બે જોડકા બનવાના ચાલુ થઈ ગયા છે. ઠીક છે, હવે ત્યાં તમને બહુ ઓછી માત્રામાં એવા છોકરાઓ એ દેખાશે જે પોતાના સ્વપ્ન માટે, પોતાના સ્વપ્નને અચીવ કરવા માટે ખતરનાક લેવલ ઉપર મહેનત કરતા હશે. તમને એમની આંખોમાં આગ દેખાશે અને તમે તે છોકરાઓને જોશો ને તો તે આ રસ્તા ઉપર તમને દેખાશે પણ નહીં. અને તે નથી Instagram જોતા, નથી યુટ્યુબ જોતા, એટલે એ લોકોને મોટિવેશનલ સ્પીચ જોવાની એ જરૂરત નથી ભાઈ. એ લોકોના અંદર આગ લાગેલી છે. તો એ સ્વપ્નને અચીવ કરવાવાળા જે છે ને એ બહુ ઓછી માત્રામાં છે, એ અલગ જ છે ભાઈ. એમને ત્યાં કુદરત દરવાજો ખટખટાવે છે, પણ એ એના પહેલાં એ વિચારે છે કે ભાઈ પરિવારની સ્થિતિ બહુ ખરાબ છે યાર, આગળ તો વધવું જ પડશે, મારાથી નહીં જોવાય મારા પપ્પા કોઈક ગેરેજમાં કામ કરે, મારાથી નહીં જોવાય મારી મમ્મી છે ને કોકના ઘરે કપડાં ધોવા જાય, નહીં જોવાય. એ લોકોના અંદર આગ છે, ડેન્જર લેવલ ઉપર મહેનત કરતા હશે એ લોકો. તો એ વસ્તુ અલગ છે ભાઈ. ઠીક છે, એ બહુ ઓછી માત્રામાં એવા લોકો છે. આગળ વધીએ.
You know ફાફા?
હે, ક્યાં છો? ઠોકાઈ જશે, ઘેર જતો છાનો મને. મા બાપ બદલી શકાય, ભાઈ બહેન બદલી શકાય, તો જીવન સાથી પણ બદલી શકાય નહીં. અને જો બદલ્યો તો બીજા જન્મમાં એ જ મળશે.
ભાઈ, ક્લેમ બહુ મોટો કરી દીધો યાર. બીજા જન્મમાં એ જ મળશે એનો મતલબ ખબર ના પડી. જો ભાઈ, એક વસ્તુ છે, એક વાઈફ પોતાના પતિને ટોર્ચર કરે છે, મારે છે, વાસણો ફેંકે છે. ભાઈ, એની પીઠ ઉપર જોશો તો સાલું તમે જોશો કોક જાનવરે છે ને નોચી લીધી હોય પીઠ, ઉપરથી નીચે સુધી નખના નિશાન હશે. કોક પતિ એની વાઈફને લાકડીઓ લઈને મારે છે, તમે જોશો કે એની બોડી ઉપર નિશાન પડી ગયા છે છોકરીની. તો તે જિંદગી એ બંને માટે નરક છે. સીધી વાત છે ભાઈ, એ જિંદગી એ બંને માટે નરક છે. તો એનાથી બચવા માટે એ લોકોએ ડાયવોર્સ કર્યો, છૂટાછેડા લીધા કે ભાઈ હા ભાઈ છૂટું થવું પડશે. અને છૂટું થઈને એ લોકોને ખબર પડી કે ભાઈ જિંદગી આટલી ખુશાલ પણ હોય. ભાઈ, હું કયા ખરાબ માણસ સાથે લગ્ન થઈ ગયા તમારા, અને તમે કહો છો કે બીજા જન્મમાં ફરીથી એ બંને જ મળશે અને બંને એકબીજાને મારશે. ભાઈ, કોને ખબર કે બીજા જન્મમાં શું થશે? મૃત્યુ સચ્ચાઈ છે, એને સ્વીકારી લો. હા, મરવાનો તો છીએ જ, પણ બીજો જન્મ થશે એ કોને ખબર ભાઈ? અને એ કહેવાવાળું કોણ છે કે અમારો બીજો જન્મ થઈ ગયો? ભગવાન તો કરવાના, એમની પાસે જ પાવર છે. હ્યુમન્સ, માણસની વાત કરું છું. તો બીજા જન્મનું ટેન્શન શું કરવા લેવું ભાઈ? અત્યારે ચેન્જ કરો. અત્યારે તમે નરકમાં છો, જે પ્રમાણે તમારી પરિસ્થિતિ છે એ પ્રમાણે. લાકડીઓ નથી ખાવાની બેટા, આગળ વધીએ યાર. આવડા મોટા ક્લેમ ના કરાય. હા, ઉદાહરણ માટે તમે જોઈ લો કે શિખર ધવનનો એ ડાયવોર્સ થયેલો છે અને આમિર ખાનનો પણ થયેલો છે, હે ને? બીજા ઘણા બધા તમને ઇન્ટરનેટ ઉપર મળી જશે, સર્ચ કરશો એટલે. કરવું પડે અમુક લિમિટે. આગળ વધીએ.
પેલા ઝઘડા તો પતાવવા પડે ને. દીકરા દીકરીઓ, બહુ મહત્વની વાત છે. ભારતના વેદો, પુરાણો, ઉપનિષદોમાં ક્યાંય છૂટાછેડા, તલાક, ડિવોર્સ જેવો કોઈ શબ્દ સનાતન સંસ્કૃતિમાં છે?
બની શકે સાચું બોલતા હોય તો એક વાત સાંભળો યાર, હું હિસ્ટરીની જ વાત કરું. કોકની માએ, કોકની બહેને, કોકની પત્નીએ ભાઈ કૂવામાં પડીને આત્મહત્યા કરી લીધી હતી. તે સમયે પોતાને સળગાવી નાખતી હતી યાર. ભાઈ, અમુક લોકો લગ્નના નામે જબરજસ્તી કરતા હતા યાર. ભાઈ, સામે માણસ છે, મારી થોડી નાખવાની. બે સિક્કાનું બીજું પહેલું એ જોઈ લઈએ ને. અરે, આપણા ગ્રંથોમાં છે એ સાચું છે, ચલો ઠીક છે.
નથી છૂટાછેડાનું ક્યાંય. પણ એ વખતે આ તકલીફો હતી, તો શું કરીએ? હે, સ્ત્રીઓને તમે દેવી સ્વરૂપે પૂજો છો યાર, એમને આત્મહત્યા કરવા દેવાની કૂવામાં પડીને, એમની સાથે જબરજસ્તી કરવાની ભાઈ, દેવીના સાથે. ભાઈ એ દેવી છે લ્યા, દેવીની સાથે જબરજસ્તી. હવે બોલો, તમે ગ્રંથોને એટલું મહત્વ આપતા હોય તો ગ્રંથોમાં આપણી સ્ત્રીઓ દેવી છે. ખેર, આ બધું એક માણસે જોયું અને માણસે જોયું ને એટલે એને એમ લાગ્યું કે આ બધું ખોટું થઈ રહ્યું છે યાર. તો ત્યારે the Hindu marriage act આવ્યો. ચલો આગળ વધીએ.
નહીં. અહીં તો ફીટ ચોરીમાં બેઠા ત્યાં સુધી ઉઠી જા, ઉઠી જા, બેહી ગયા, પછી બેહી જા, બેહી જા, પૂરું.
હસવામાં ના કાઢતા,
લગ્ન એટલે શું ખબર છે દીકરા દીકરીઓ? આ તો તમે મારે કોઈ વાર આવવું પડશે. આપણને અંગ્રેજી બોલવું હોય તો સ્પેલિંગ આવડવા જોઈએ કે નહીં? સ્પેલિંગ ના આવડે તો અંગ્રેજી આવડે? પછી કેવું બોલે અંગ્રેજી? બાઇક લઈને જતો ને પડી જાય તો કે ડેમેજ થઈ ગયો. બેટા, ઇન્જરી કહેવાય. અને બીજું, તમે બધા સીએ એક વાત ધ્યાન રાખજો, મને છો બીજી વાર ના બોલ, મને જનરલી લોકો બીજી વાર નથી બોલાવતા,
ના જ બોલાવે ને, ઇલોજિકલ વાત કરો છો.
પણ આપણો ક્યાં ધંધો છે? ગમે તેવું અંગ્રેજી આવડતું હોય, કૂતરું પાસે પડે તો હેડ હેડ આવે કે ગો ગો આવે? માતૃભાષા, માં અને માતૃભૂમિ માટે જે જીવે ને એ સફળ જ હોય જીવનમાં. આટલું યાદ રાખજો બોસ, ગમે તે થાય. હા, English is window of the world, અંગ્રેજી વગર નહીં ચાલે દોસ્તો, હે ને? પણ માતૃભાષાને ભૂલવાની નહીં. એટલે તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને પાર્સલ અહીં મોકલ્યું છે.
નથી મોકલ્યું ભાઈ. ડીએનએ સાયન્ટિસ્ટોની લેટેસ્ટ જે રિસર્ચ છે ને, એ રિસર્ચમાં શું જાણવા મળ્યું ખબર છે? જ્યારે એમને ડીએનએને સ્ટડી કર્યો ત્યારે કે આ જે જીન્સ અને આ જે ડીએનએ જે પાસ થઈને અત્યારે ઊંધી ઇવોલ્વ થઈને આવ્યા છે ને ભાઈ, એ ખાલી 40% પુરુષોના છે. 40% પુરુષોને જ ખાલી સમાગમ મળ્યું. 60% પુરુષોને સ્ત્રીઓ જ નહીં મળી, મરી ગયા એમના એમ, સેક્સ કર્યા વગર, કશું જ નથી મળ્યું. 60% પુરુષોનું પાર્સલ ક્યાં ગયું? ડીએનએ આપણને એમ કહે કેટલા લોકો ભૂતકાળમાં જીવ્યા અને કેટલા લોકોના ડીએનએ અને એમના જીન્સ પાસ થયા છે ને કેટલા મરી ગયા. હવે તમે વિચારો કે 60% પુરુષોને પાર્સલ કેમ ના મળ્યું? બાકી યાર ભાવેશભાઈ યાર આટલી મહેનત કરે છે, સાયન્ટિફિક ડેટા ઉઠાવીને તમારી સાથે મૂકે છે, તમને મેન્યુપ્યુલેટ થવા નથી દેતા, તમારી સામે ક્લિયર પ્રેક્ટિકલ થિંકિંગ લઈને આવે છે અને તમે ફોલો નથી કરતા યાર. હે કેમ યાર? તમે ભાવેશભાઈની રીલ લાઈક નથી કરતા કેમ યાર? એટલી ઇલોજિકલ વાત કરું છું હું ખરેખર. હજી આનાથી તો ખતરનાક ઇમ્પ્રુવમેન્ટ થવાનું છે. આપણે ભાઈ લાઈન પકડી છે એટલે.
બધાને પ્રેક્ટિકલ રસ્તો બતાવવાનો છે સાયન્સના થ્રુ. અને હું હવે આપણા ધર્મને પણ એડ કરીશ, પણ યાર એના માટે મારે રિસર્ચ નહીં કરવાની? વાર નહીં લાગે મને? ફોલો કરો ને, હે, સબસ્ક્રાઈબ કરો ચેનલને, વિડીયો આગળ પહોંચાડો, Instagram ઉપર ફોલો કરો. એક મીમ જોઈને લાઈક કરી દેશે અને બીજું જવા દેશે ને બીજું મીમ આવશે, હે, પાછું લાઈક કરી દેશે. ભાવેશભાઈએ મસ્ત અને પ્રેક્ટિકલ રસ્તો બતાવ્યો હશે ને. ના ભાઈ, ના, આને લાઈક નહીં, પાછું ઉપર જવા દો. બીજું લીધા, હે ભાઈબંધને શેર કર, દોસ્તારને શેર કરી દીધા, ભાવેશભાઈનો નહીં. હે, જોઈ લો ને તમે જ, તમારા લોકોને આગળ નથી વધવું, મેજોરિટી લોકોને જે અસલી સાયન્ટિફિક નોલેજ આપે છે ને એમના યુટ્યુબ ઉપર ખાલી સબસ્ક્રાઈબર જોઈ લેજો, 1 લાખ. અને જે ખાલી તમને હે હે બે બે કોડીની વિચારો વેચે છે કે હા વન સાઇડેડ લવ, આ પેલું આ પેલું ને એ બધું તમને ગમે છે, એમના ફોલોઅર 10 મિલિયન, 1 મિલિયન, 2 મિલિયન. હે હા ભાઈ, ઠીક છે, જીવો અંધકારમાં યાર, શું ફરક પડે છે. બાકી હા, જેટલી મારા સાથે ઓડિયન્સ જેટલા જોડાયા છે ને, તમારા મગજ તેજ કરવાના છે ભાઈઓ, ઠીક છે, ચલો.